પૂરપાટ ઝડપે દોડતા વાહનો, રોડ પર ઓગળી રહેલો વિકાસ, ડામર પર ટુ-વ્હીલર આવતા જ લાગે કે એ ગયા. અમદાવાદનો સૌથી વ્યસ્ત રહેતો કોઈ હાઈવે હોય તો એ છે સરખેજ ગાંધીનગરને જોડતો એસજી હાઈવે. છેલ્લા કેટલાક વર્ષમાં એસજી હાઈવે પર એ રીતે વિકાસ થયો કે અમદાવાદની શકલ જ બદલાઈ ગઈ. પણ વિકાસ કાર્યોમાં ક્યારેક એવી ખામી પણ રહી જાય છે જે નિર્દોષ લોકો માટે જીવલેણ સાબિત થાય છે. દ્રશ્યમાં દેખાતો રોડ, પૂરપાટ દોડતા વાહન અને ગરમીના કારણે ઓગળી રહેલો આ ડામર, જે બેદરકારી દર્શાવે છે. ઓગળતા ડામર પાછળ ગરમીનો ઉચકાતો પારો જવાબદાર હોય કાં તો પછી ગરમીને ધ્યાનમાં રાખીને રોડ નિર્માણમાં થયેલી બેદરકારી. હાલ તો વિકાસ ઓગળી રહ્યો છે અને આ ઓગળતા વિકાસ પરથી પસાર થતા ટુ-વ્હીલર ચાલકોને ગમે ત્યારે મોતના દર્શન થાય તો નવાઈ નહીં.
ડામરના કંઈક ગરમીને લીધે કંઈ અસર થઈ લાગે છે, એટલે પેલું સ્ટેરિંગ ડગે છે એમ. એકદમ રફથી ધ્યાન રાખવું પડે, દબાઈ રાખવું પડે કે એકદમ ફ્રી ચલાવી શકતા નથી. એટલે સ્લીપ ખાઈ જવાની બીક લાગે એમ.
અમદાવાદથી ગાંધીનગરને જોડતા હાઈવે પર વૈષ્ણવદેવી પછી ખોરજ બ્રિજના છેડે ડામર ઓગળી રહ્યો છે, જેના કારણે ટુ-વ્હીલર ચાલકોને લપસવાનો ભય રહે છે. બ્રિજ પરથી ઉતરતા સમયે ડામર ઓગળી રહ્યો છે. સ્વાભાવિક છે, ઉતરતા સમયે વાહનની સ્પીડ હોય અને જો કોઈ ટુ-વ્હીલર ચાલક લપસી જાય અને પાછળથી આવતા હેવી વ્હીકલને બ્રેક ન લાગે તો મોટી દુર્ઘટના થઈ શકે. ત્યારે આ વાતની ગંભીર નોંધ કોણ અને ક્યારે લેશે એ મોટો સવાલ છે.
2થી 3 વખત પસાર થઉં છું અને ડામર ઓગળી ગયો છે અને ઓગળી જવાના કારણે રોડ રસ્તા ઉપર સ્લીપ ખાઈ જવાનો અને એક્સિડન્ટ થવાનો ભય રહેલો છે. કામમાં તકેદારી રાખે, કોન્ટ્રાક્ટરો જોડે સુપરવિઝનથી કામ થાય એવું અપેક્ષા રાખીએ છીએ.
બ્રિજના 500 મીટર જેટલા ભાગમાં ડામર ઓગળી રહ્યો છે. રોડ લપસણો થઈ ગયો છે. હવે અધિકારીઓ અને નેતા સુધી વાત પહોંચવી પણ મુશ્કેલ છે, કેમ કે સૌ કોઈ પડ્યા છે ફરીથી સત્તા પર આવવાની મથામણમાં, એટલે કે ચૂંટણી પ્રચારમાં. ખેર, અમારું કામ હતું જનતા અને જવાબદારો સુધી વાત પહોંચાડવાનું. જનતાને ચેતવી દીધી છે કે આ બ્રિજથી આવો તો જરા સાચવજો, અને જવાબદારોને યાદ અપાવી દીધું છે કે તમારી ભૂલ છે અને તેને સુધારજો. બાકી વિકાસ વધુ ઓગળ્યો તો ભારે પડી જશે. Parth Jani, VTV news, Ahmedabad.